કામ ચાલી રહ્યું છે આ નેશનલ હાઈવેના કામમાં વિઝિટ કરવામાં આવી છે આજે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ એજન્સી વડા ઇન્ફ્રાસ્ટ્રકચરના અધિકારીઓ પ્રાંત અધિકારી છે અને ટ્રાફિક પોલીસના પણ અધિકારીઓના સાથે આજે વિઝિટ કરવામાં આવી રહી છે અને માનનીય સીએમ સાહેબના નિર્દેશ અનુસાર કે સ્ટેટમાં જેટલા પણ રોડના કામો ચાલતા હોય આની ગુણવત્તાનું મોનિટરિંગ થાય જ્યાં ફોટોસ ડેવલપ થઈ કે ત્વરિત સમારકામ થાય અને ટ્રાફિકના જામ નહીં થાય માણસોને કોઈ પણ પ્રકારની અવગણ નહીં થાય આની માટે પ્રશાસન દ્વારા વ્યવસ્થિત પૂરતા ઇન્ટેજામ કરવા જોઈએ આ કડીના ભાગરૂપે આજે આ હાઈવે ઉપર નેશનલ હાઈવે ના અધિકારીઓ અને રાખીને ચર્ચા રિવ્યુ કરવામાં આવ્યું છે અમુક જે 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 છે છે કે જેવા જ્યાં વારંવાર જામ થાય છે ત્યાં ટ્રેન્સ મુકવામાં આવી છે અને નેશનલ હાઈવે દ્વારા ટ્રાફિક માર્શિયલ્સની નિયુક્તિ કરવામાં આવી છે સ્ટેટ પોલીસને પણ સાથે રાખીને પોલીસના જવાનો પણ સાથે રાખીને અમુક જ્યાં ક્રોસ મુવમેન્ટ થાય છે ઓપોઝિટ ડાયરેકશનથી મુવમેન્ટ થાય છે આ તમામ ને રોકવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને જ્યાં જ્યાં કામ પૂરું થઈ ગયું છે આ બ્રિજ ને પણ ખોલવાનો પ્રયત્ન શરૂ કરવામાં આવ્યો છે એક બ્રિજ બે દિવસ પહેલા ખોલી દીધું છે આજે આપણે જે બ્રિજ ઉપર ઊભા છીએ આ બ્રિજ પણ આવનારા બે ત્રણ દિવસમાં ખોલી દેવામાં આવશે આનાથી આગળ બે કિલોમીટર દૂર એક બ્રિજ છે આને પણ ત્રણ ચાર દિવસમાં ખોલી દેવામાં આવશે આમ સતત આ હાઈવે ને ઉપર આપણે પ્રાયોરિટી રાખીને કેવી રીતે ટ્રાફિક ઇઝ આઉટ થાય મુવમેન્ટ બની શકે આને માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે